પાણીપુરી બનાવી છે. આપણે બટેટા લઈ લીધા છે. આપણે બટેટાને બાફી નાખીએ, કટકા કરી નાખ્યા છે બટેટાના. આપણે ગેસ ઉપર પાણી મૂકી દીધું છે. આપણે બટેટા બાફા મૂકી દઈએ. તો આપણા બટેટા બફાઈ જાય ત્યાં સુધી, બટેટા બફાઈ ત્યાં સુધીમાં મેં તીખું પાણી બનાવી નાખ્યું છે. આમાં મેં તીખા લીલા મરચાં લીધા છે, ફોદીનો લીધો છે, ધાણા લીધા છે ને નમક નાખ્યું છે. મિક્સરમાં ક્રશ કરીને બધું ક્રશ કરી નાખ્યું છે. આપણું તીખું પાણી તૈયાર છે. આપણે આ રીતના બધી પૂરી તળી લીધી છે. આપણી પૂરી તળાઈ ગઈ છે. તો આ રીતના આપણે બધી પૂરી પણ તળી લીધી છે, પકોડી. આપણે હવે મસાલા તૈયાર કરી લઈએ. તો આપણે બટેટા ફોલી લીધા છે આ રીતના. આપણે બટેટાનો સૂંદો કરી નાખીએ આ રીતના. તો આ રીતના સૂંદો કરી નાખ્યો છે મેં બટેટાનો. આપણે મસાલા બધી લઈ તૈયાર કરી લઈએ. તો આપણી પાણીપુરી તૈયાર થઈ ગઈ છે આ રીતની. આપણે આ પાણી, તીખું પાણી તૈયાર થઈ ગયું છે. આપણે આ બટેટાનો સુંદર તૈયાર થઈ ગયો છે. અહીંયા સેવ લીધી છે, આ ડુંગળી લીધી છે. આપણે પાણીપુરી તૈયાર છે. આપણે સર્વ કરી લઈએ. આપણે પાણીપુરી તૈયાર કરી લઈએ. રીતના આપણે મસાલો ભરી લઈએ. તો આપણે પાણીપુરી સર્વ કરી લીધી છે. આ રીતના આપણે બધું તૈયાર કરી લીધું છે પાણીપુરીનો મસાલો. બધી આપણે પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. આ બધા મસાલા કમ્પ્લીટ કરી લીધા છે આપણે. ને આપણે આ તો મારી આ પાણીપુરી તમને ગમી હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ.